Wah Bhai Wah.
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો અને કોમેન્ટ જરૂર કરજો. ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના, ધીરે ધીરે સે દિલ કો ચુડાના, ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના. લા પતંગો ચગવા માંડી. હાળી ઉત્તરાયણ કેદી હશે? રો તારીખ જોઈ લઉં, પણ તારીખ હોય તો સારું છે. એટલે ઉત્તરાયણ તો ખૂબ નજીક આવી ગઈ છે. હજી તો દોરો પાવાનો છે, પતંગો લાવવાની છે અને તે દિવસે નાસ્તા પાણીની ઝાપટું બોલાવવાની છે. તેની તૈયારી તો કાંઈ કરી નથી. રો દીપકજીને ફોન કરું. એટલે આનો નંબર ક્યાં ગયો? એટલે આને કોઈ દી ફોન લાગ્યો જ નહીં. ક્યાં દીપાજી? હા તો ટાંકની દુકાને આવો તો. એટલે એ બધી વાત પછી. એ
કામ છે ગટુડા, બપોરે તો ઘડીક શાંતિ લેતો હોય, હુવા તો દેતો હોય.
એટલે આ ખીર આવે છે, હજી કઈ પ્રોગ્રામ તો કઈ કર્યો નથી. તને અમથો અહીં નથી ગુડ્યો. એટલે આ ધડભડત ક્યાં આયલો જાય છે?
ક્યાં જાવ?
ક્યાં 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 નો કે કઈ ખબર પડતી નથી. જાર હોય ત્યાં નકરું પૂછ પૂછ જ કરતો હોય. હાલ ખીર નો પ્રોગ્રામ કરવો છે, તું ક્યાં જાસ? હાલો not pen લઈ લો મારી સાથે. હાલો જ્યાં દુકાને જઈને not pen લઈ લે.
આ વખતે ઉત્તરાયણમાં શું શું લાવવાનું છે એનું ફટાફટ લિસ્ટ બનાવો, આપણી પાસે સમય સાવ ઓછો છે. આ વખતનો ઉત્તરાયણનો તમામ ખર્ચ આપણી તરફથી, તમ તાર જે જોતું એ કહી દેજો.
તમે બોલો, હું લખું છું. લાય નોટ ને પેન આપ.
હાલો તાર લખો. દોરી લખ્યું ને, પતંગ દેખાડો ક્યાં લખ્યું? હવે બોર, જામફળ, જામફળ લખવાનું કીધું, લખ્યું ને, શેરડી. હવે બીજું, હા ઓલા પંપુડા તો ભૂલી ગયા આપણે, પાંચ છ લખી નાખો.
ગટુભાઈ, દોરી તો એકે છપ્પન હો.
એકે છપ્પન તો જૂની થઈ ગઈ, અત્યારની ઓલી નવી લાવવાની છે ચેમ્પિયન. નો ખબર હોય તો મૂંગો રહેતો. કેટલા કોકડા રહીશું?
પાંચક કોકડા લખું, કારણ કે આખો દિવસ ઉડાડવાની છે ને એટલે.
ચાર પાંચ લઈને શું આખા ગામની પતંગો કાપવાની છે? લખો બે ત્રણ હજારિયા.
ગટુભાઈ, પતંગ તો બસો હો.
પૈસા તારે દેવાના છે, ખિસ્સા તો મારા ખાલી કરે. અને પચાસ લખો, બાકીની આ ગામમાં જ લૂંટીને લાવશે.
જામફળ બે કિલો લખું કે વધારે લખું?
શેરડીના તમતા બે ભાડા લખો, એક કાળી શેરડી અને એક સફેદ શેરડી. ભલે આખું ગામ ખાતું, તમતા ગટુભાના પૈસે જલસા કરો. અને બોર તમતા પાંચ કિલો લખી નાખો ને.
એટલે તલના લાડુ તો રહી ગયા.
એટલે હા, ખેરની વાનગી એ તો મેન, આપણે એ જ લખવાનું ભૂલી ગયા. એ ક્યાંથી લાવશું?
એટલે એ ક્યાંય છે નહીં, આપણને આવડે જ છે. તમતા આપણે કોઈ નો બનાવે એવા બનાવશું આપણા ઘરે. એના માટે ચાલો લખો, ગોળ, તલ લખ્યું ને પાછું.
અને ઘી.
ઘી ભાળ્યું છે, બાપ ગોતરાય તે ઘી વાળું થાતું. લખો પાંચસો તલ અને કિલો ગોળ.
એટલે આ બધું લખ્યું તો ખરા, પણ બનાવશું ક્યાં?
આજે સાંજે આપણા ઘરે બધી વ્યવસ્થા તમતાર થઈ જાય છે. એટલે હાલો આપણા ઘરે.
એટલે હવે ચૂલો હળગાય. એટલે હાંઠિયું બળે છે, તવી મુઈ. એટલે પાણી નાખ. આ હું ડાળનું આંધણ મેકવાનું છે, આખા ગામને જમાડવાના છે. તમે બે આગા જાઓ, એ કઈ આવડતું નથી. આમે પાણી થોડુંક ઓછું કરી નાખો. મીઠે મીઠે તલકે લાડુ, મીઠે મીઠે તલકે લાડુ, મીઠે મીઠે તલકે લાડુ, મીઠે મીઠે તલકે લાડુ, મીઠે તલકે લાડુ, મીઠે મીઠે તલકે લાડુ, મીઠે મીઠે તલકે લાડુ, તડકે લાડુ. આ આઈટમ તો આપણી સ્પેશિયલ છે, કોઈ દી ખાધા નો એવા તલના લાડવા બનાવી. તને હલાવતા તો આવડે છે ને? હાલે હલાય. એટલે હળવે હલાઈને હેઠું નાખીશ તો બધું જાય છે મેં પાણીમાં. આને ખોટું આપ્યું, આ આપવાનું નહોતું, બાળી હોતન દેશિયા લાય તાયતો. એટલે હવે તલ નાખો, તલ. હાલો, એટલે લાડવા વાળવા માંડો હવે. આવડે છે ને લાડવા વાળતા? કુંભકરણ હાટું કરવાનો છે આવડો મોટો લાડવો? આને કઈ આવડતું જ નથી. હવે આવા નાના નાના વાળ. હાલો, હવે લાડવા તો વળાઈ ગયા, પણ આ અત્યારે નથી ખાવાના, આ તો ઉત્તરાયણના દિવસે જ ખાવાના છે. આ તો તમે અહીંયા આયા અને એટલે હું તમને બે ને એક એક આપું છું. લે, કાં આપડા કેવા બન્યા? આ મેન આઈટમ હતી ઉત્તરાયણની, કેવી બની? એટલે આ કઈક બોલો, મોઢામાં મગ ભીડા છે. એટલે આમને કહું, મારા કઈ બોલતા જ નથી, ચોટી ગયા લાગે છે જાય. આ તો ગટુભાના લાડવા કહેવાય.